તો આજે વોર્ડ નંબર 5ની અંદર આવી ગયો છું અને અહીંયા જે વોટની જે વ્યવસ્થા છે એ સંપૂર્ણપણે સારી રીતે બની રહી છે. દરેકે વોટ કર્યો છે. શું સાહેબ, તમે વોટ કર્યો છે?
હા, મેં વોટ કર્યો.
અને શું નામ તમારું? દેસાઈ. વોટ કર્યો છે તમે? હા. તમે વોટ કર્યો છે? બહારના. વોર્ડ નંબર 5ના સ્થાનિક લોકોથી જાણીશું કે અહીંયા વોટ થાય છે સાહેબ?
મારું નામ પંકજ કુમાર કેશુભાઈ ત્રિવેદી છે. હું મહુધા શહેર ભાજપ પ્રમુખ છું અને અહીંયા અત્યારે વોર્ડ નંબર 5નું ઇલેક્શન ચાલુ છે. એની અંદર ત્રણ બૂથ છે. ત્રણે ત્રણ બૂથની અંદર અત્યારે હાલમાં 50-50% ઉપર વોટિંગ થઈ ગયેલું છે.
અને વોટ જે પહેલાં થતા હતા એ રીતે અત્યારે થઈ રહ્યા છે?
એટલે પહેલાં કરતાં, પહેલાં જે પહેલી વખતે જ્યારે થતા હતા એના કરતાં આપણે થોડું ઓછું છે મતદાન, પણ બહુ સારું છે અને કમ્પ્લીટ વ્યવસ્થિત રીતે મતદાન થયું છે.
શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે. મહુધા તાલુકાની અંદર નગરપાલિકાની જે ચૂંટણી થઈ રહી છે. શું સાહેબ, તમે મતદાન કર્યું છે?
મેં મતદાન કર્યું છે.
મતદાન કર્યું છે. મતદાન દરેકે કરવું જોઈએ.
બોલો.
કેયુરભાઈ, વોટ કર્યો છે? કયા વોર્ડમાંથી આવો છો? વોર્ડ નંબર 5માંથી કેયુરભાઈ આવે છે અને એમને હાથને ઈજા થઈ છે તો પણ એમને વોટ કર્યો છે અને વોટ કરવો જોઈએ દરેકને.
દરેકે કરવો જ જોઈએ.
કેટલા વર્ષની ઉંમરની વ્યક્તિ હોય તો વોટ કરી શકે? 18 વર્ષની ઉપરની વ્યક્તિ વોટ કરી શકે છે. દરેકે વોટ કરવો જોઈએ. વોર્ડ નંબર 5માં વોટની ફૂલ તૈયારી સાથે કામ થઈ રહ્યા છે અને વોટ બધા આપી રહ્યા છે. શું નામ તમારું સાહેબ?
તેજસ પટેલ.
તેજસભાઈ, વોટ કર્યો છે આ વખતે?
હા, કર્યો, કર્યો.
આ કઈ ચૂંટણી કહેવાય આપણી?
આ આપણી મહુધા નગરપાલિકાની ચૂંટણી છે, સામાન્ય.
સામાન્ય ચૂંટણી છે. અને કેટલા વર્ષે આ ચૂંટણી આવે છે?
દર 5 વર્ષે આવે છે, પણ આ ફેરા 7 વર્ષે આવી છે. 2018માં થઈ હતી લાસ્ટ ટાઈમ, આ ફેરા 2025માં આવી છે.
દર 5 વર્ષે તો નગરપાલિકાની ચૂંટણી હોય જ છે અને આ વખતે 2 વર્ષ મોડું થયું છે. અને અહીંયા મતદાન જે કરવાની વ્યવસ્થા છે કેવી છે?
મતદાન તો સારું.
સારું છે. અંદાજે કેટલું મતદાન થયું હશે? અંદર નથી ગયા. એટલે મતદાન કર્યું છે ખરું સાહેબ તમે? શું તમે મતદાન કર્યું સાહેબ? હા, કઈ છે તમારું મતદાન? મતદાન કર્યું છે. એ મતદાનનું આ કરવાથી શું થાય સાહેબ? એટલે એક વોટ પડી ગયો, દુબારા વોટ ના કરી શકે કોઈ, એટલે એને નિશાની છે. સિંગલ વોટ આપી શકે છે, દુબારા નિશાની જે ન બતાવીને જઈ શકે તો એને વોટ ન મળવાનો મોકો મળે છે. વોર્ડ નંબર 5ની અંદર આપણે ફરીથી સ્થાનિક લોકોથી જાણીશું આપણે. સાહેબ, તમે વોટ કર્યો છે?
હા, કરે.
શું નામ તમારું? સોની સાહેબ, વોટ તો આપણે વર્ષોથી આપતા જ આવ્યા છીએ અને આ વખતે જે ચૂંટણીના જે તૈયારીઓ સાથે જે વોટ કરી રહ્યા છે લોકો, મતદાન કરી રહ્યા છે, એમના તમે શું લાગી રહ્યું છે?
અમુક પાર્ટી લેવલે છે, અમુક સંબંધ ઉપર છે.
સંબંધ અને પાર્ટી લેવલે જે કહી રહ્યા છે એ લોકોને મતદાન કરી રહ્યા છે એવું સૂચના અનુસાર જાણવા મળે છે. અને તમે વોટ કર્યો સાહેબ? કઈ છે તમારું વોટ?
નિશાનભાઈ, એમને પણ વોટ કરેલો છે. સોની સાહેબ એવું બતાવે છે.